સદસ્યતા અને સ્કૂલ સદસ્યતા એ વિદ્યાર્થી પરિષદમાં વિદ્યાર્થીઓનું એક એન્ટ્રી પોઈન્ટ છે ગત વર્ષની વાત કરું તો બે લાખ સડસઠ હજાર જેટલા કોલેજ અને સ્કૂલ બંનેના થઈને એ ગુજરાત આખામાં વિદ્યાર્થી પરિષદના હતા આવનારા જે અભિયાનો અમે લેવા જઈ રહ્યા છીએ તેમાં વિદ્યાર્થી પરિષદ ચાર લાખ જેટલી સદસ્યતા કોલેજ અને સ્કૂલની એ કરવા જઈ રહી છે આ અભિયાન તારીખ ઓગણીસ થી બાર સુધીમાં આખું એ અભિયાન પૂરું થશે ઓગણીસ થી ઓગણત્રીસ જુલાઈ વચ્ચે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ દરેક સ્કૂલોમાં જઈને અગિયારમાં અને બારમા ધોરણના વિદ્યાર્થીઓની સદસ્યતા કરશે ત્યારબાદ પહેલી ઓગસ્ટ થી બાર ઓગસ્ટ એ ગુજરાતના તમામ કોલેજ કેમ્પસોમાં જઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એ ભારત ભક્તિ સેવા પથ ઉપર જોડવાનું કાર્ય એ વિદ્યાર્થી પરિષદનો કાર્ય કાર્ય કરવા જઈ રહ્યો છે એ આખાએ ગુજરાતમાં સાતસો જે પ્રીમિયમ કેમ્પસીસ છે જે સક્રિય કેમ્પસીસ છે એમાં કોલેજ કારોબારીની ઘોષણા પણ આવનારા માસોમાં કરવા જઈ રહી છે નગર કારોબારી જે મારું સંગઠનાત્મક એક માળખું છે એની ઘોષણા પણ આખા ગુજરાતના બસ્સો એવા તાલુકા કેન્દ્ર મહાનગરો શહેરો એમાં બસ્સો જગ્યાએ નગર કારોબારીની ઘોષણા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ કરવા જઈ રહી છે આખાએ જે જે છે છે એમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાને વિશ્વાસ કે આખા વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓની મૂંઝવણને લઈને એબીવી પી નો એક કાર્યકર્તા કેમ્પસ પર હોય છે એમના પ્રશ્નોનું નિરાકરણ કેવી રીતે આવે તેના માટે પ્રયાસરત હોય છે એટલે વિદ્યાર્થી પરિષદને વિશ્વાસ છે દરેક કાર્યકર્તાને વિશ્વાસ છે કે આ જે લક્ષ્યાંકો ચાર લાખ સદસ્યતાનું લક્ષ્યાંક બસો નગર કારોબારી સફળ રહેશે હું આપ સૌને પણ આપ મીડિયા મિત્રોને પણ વિનંતી કરું છું કે અમારો આ જે વિચાર છે આ સદસ્યતા અભિયાન છે આપના માધ્યમથી બહોળા વિદ્યાર્થી સમાજ સુધી આપ પહોંચાડી શકો એવી આપ સૌને વિનંતી છે